બોલો swaminarayan ભગવાનની, કષ્ટભંજન દેવની. દરેક ભક્તોને ભાવથી જય swaminarayan. આ દિવ્ય સભામાં વિરાજતા આપણા સૌ કોઈના પ્રાણ પ્યારા એવા ઈષ્ટદેવ ભગવાન swaminarayan તથા સાળંગપુર બિરાજિત હનુમાનજી મહારાજ તથા નવયુવાન અતિ ઉત્સાહી એવા અમારે શાસ્ત્રી Hariprakashswami, પરમ પૂજ્ય સદગુરુ બ્રહ્મનિષ્ઠ વિષ્ણુ સ્વામી Kubernagar તથા ધામોધામથી પધારેલા સંતો અને યજમાનો અને યુવાનો, આ યુવાધન શું કામ કરે છે? જો એને સીધી લીટી બતાવવામાં આવે તો નંદનવન બની જાય છે. આ ભાદર આપણે નર્મદા જેવો ડેમ, ઉકાઈ જેવો ડેમ, એ ડેમ બાંધવામાં ન આવ્યા હોય તો ગમે ત્યારે નદીમાં પૂર આવે, ગામના ગામ તણાઈ જાય. પણ એમાં સરસ મજાનો ડેમ બાંધી એમાંથી નહેરો કાઢી અને ખેતરોમાં આપવામાં આવે તો બધું લીલા લહેર થઈ જાય. એવી રીતે અમારે Hariprakashswami ને વિચાર આવ્યો કે આ યુવાનોને પકડો, નહીતર વ્યસનમાં અને ફેશનમાં ક્યાંય ખોવાઈ જશે. પણ આ યુવાનો બધા એટલા બધા સક્રિય છે, આ માણસો તે નજર ન પહોંચે ત્યાં સુધી બેઠા છે. આવી રીતે વાલા ભક્તો, આ યુવાનોને સાચો રસ્તો બતાવ્યો. જો સુખી થવાનો એક જ ઉપાય છે, યુવાનો વ્યસન મૂકી દે, બહેનો ફેશન મૂકી દે તો વિદેશ જવાની જરૂર નથી. અહીંયા ભારતમાં તમારે ડામરના શું હોનાના રોડ બનાવવા હોય તો બની જાય, બોલો. પણ આપણે વ્યસનમાં કેટલું જાય છે, ફેશનમાં કેટલું જાય છે. હવે તો છે ને, જેમ એકાદશીનો ઉપવાસ કરવો પડે ને, એ મોબાઈલનો પણ ઉપવાસ કરવો પડશે. એ તમારે 15 દિવસે એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરવો, મોબાઈલને ન સાંભળવો. તો કહેવાનું બધા ખૂબ સુગ્ન બે માણસો બેઠા છે, સારા માણસો બેઠા છે, બધા જાણે છે. અને Hariprakashswami જેવા સાધુ અતિ ઉદાર, જેમ katha કરવામાં પોતે ઉદાર છે એમ અંતરમાંથી પણ ઉદાર છે. ત્યાં અમારે વેલંજા એકવાર આવેલા, જોયું કે સ્વામી આ તમે કેવી રીતે બનાવો છો? વેડ રોડથી કરોડો રૂપિયાની સંપત્તિ મૂકીને ખેતરમાં આવીને તમે આવ્યા જોડી લઈને, તે સ્વામીને એટલો બધો ભાવ ઉપજ્યો, એણે હરિભગત પાસે મોટું દાન કરાવ્યું. તો કહેવાનું આ બધું જે થતું હોય એ મોટાના આશીર્વાદથી, દાદા જેવા હનુમાનજી મહારાજના આશીર્વાદથી બધું થતું હોય છે. માટે દાદાને રાખજો અને દાદા બધાને ખૂબ સુખિયા કરે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.